આ રીતનું છે કાંઈક. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે વાગી જશે નવ ને આ બધા જો બોરિયા બિસ્તર પાથરવા મેળા, મારી મમ્મી એનું કામ કરવા મેળા, એ રૂમમાં ગળી ગયા. તો હાલો એને તમને બતાવી દઉં. ને આપણે જવાનું છે આગળ સાડા નવ વાગે ક્લાસી છે. તો જોઈ લો, મારી મમ્મી એનો ઓલા ઘોડાને શું પડદો બાંધે, આમ ડેકોરેશન વાળો કરે છે. ને છે ને ભાઈ, હવે આપણે છે ને ડેઈલી વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં એકય. આપણે આખી લાઈફ જર્ની તમને બતાવીશું, આખી શેર કરશું. તમને હું ડેઈલી વ્લોગ મેં કહી મારી આખી લાઈફ જર્ની છે, જે સ્ટ્રગલ કરું છું એ બધી હું તમને બતાવી. તો મિત્રો અત્યારે મારે જવાનો ટાઈમ હતો ને હાડી ચડાવવાને આવી ગઈ. હવે આપણે નીચે છે ને હાડી ચડાવવાની છે ત્રીજા માળ સુધી, તો હાલો ચડાવીએ. જો આ બધા જો હાડી ચડાવ મેળા, જો એ તો દાદરે દાદરે માણા ઊભી ગયું. હાલો હવે આપણે ચડાવીએ. તો જો અત્યારે એટલી ચડાવી લીધી છે, આજ ઓછી છે, લગભગ પાંચસો થી છસો હાડી જેવો હોય છે. ને હવે અડધી અડધી પોટેલીઓ છે ને એની ગાહડીઓ વાળે જો તો ગલેરી ભેરી એ તો હવે એ પોટલી વાળીને ચડાવી દી. જો અહીંયા અડધા દાદરામાં બધે થાકી ગયા. તો ના એટલો લેસ છે. અડધી હાડી મેં અહીંયા ચડાવી દીધી, અડધી બાકી છે એ ચડાવી દે. મારું બળ કરે. હવે હતા ને એવા ને એવા દિવસો ચાલુ પાછા. તો મિત્રો આવડા જો હાડી ચડા છે ને હવે આપણે જઈએ, આપણું ટાણું થઈ ગયું છે ફૂલ. તો મિત્રો આપણે ક્લાસીસ નીકળી ગયા. આ આપણા કલેજો, આ જો આ આ આપણો કલેજો છે, જો જાય. એ હાથ તો ઊંચો કર, જો એનું મોઢું હતાડે છે મિત્રો. કઈ ને હાલ
ઓલામાં નાવા ગયો તો કે નહીં પછી?
ક્યાં
નદીમાં નાવા ગયો તો કે નહીં? જોશો આના બ્લોગ જોશો તું?
પાછો ગયો. હાલો મિત્રો હવે આપણે પૈસા ઉપાડવા જવાનું છે, તો આપણે પૈસા ઉપાડી આવીએ. તો મિત્રો અત્યારે આપણે ઘેર આવી ગયા છીએ ને આમ જો અમારે કિશુબેન કિશુબેન ભણી ગણીને આવી ગયા છે ને અમારે કિશુ ભણે છે દસ ને એને છે બોર્ડ. આપણે ઘેર આવ્યા ને ત્યાં તો છે ને મશીનનું મુહૂર્ત કરી નાખ્યું આવડે. જો સવારે હાડી ચડાવતા ને બતાવું, જો સરી બધી હાડી ને આવડે કરી નાખ્યું છે મુહૂર્ત. અત્યારે સેજુબેન જો વાળે છે, અહીંયા સંડલા કરી નાખ્યા, અહીંયા નથી કર્યા ને અહીંયા કર્યા, એટલે જો કરી નાખ્યું.
તો મિત્રો અત્યારે જો આ બધા જાગી ગયા ને આપણે છે ને આ સેજબેને જો મશીનમાં ઓઇલ કરવાનું ચાલુ કરી દીધું. ને આ એક આને અમે લસ્સી કહીએ, આ લેસની છે. ને આને એક એ બનાવશે ને બીજી આગળ અમે ખોલી દેવું એટલે એ પછી બનાવતા જાય. ને અમારે કિશુબેન ભણે છે દસ કોલેજ પાસ. તમને મિત્રો શું લાગે, કિશુબેન પાસ થાહે? થાહો કિશુબેન? કેટલા ટકાવારી આવશે અંદાજ પાડીને જો તો?
એ મને અંદાજ ન આવે.
દિવાળીની પરીક્ષા હતી એનું રિઝલ્ટ આવી ગયું?
હમ.
હજી નથી આવ્યું? ઠીક. હમણાં કિશુબેનની પુરવણી જોવા જવાનું છે ને હું તમને કે કેવું કેવું લખ્યું ને હું નથી લખ્યું ને. અહીંયા થઈ ગયા છે જો આપણા કામ ધંધા ચાલુ. ને આપણે જો ક્લાસીસ આવ્યા હતા તે આપણને કંઈ એટીએમ ત્યાં ખુલ્લા નતા. પછી આપણે અહીંયા લાભેશ્વર જવાનું છે પૈસા ઉપાડવા. શું કેવું કિશુબેન, તમે તમે ભણવામાં જાણજો. તો મિત્ર આપણે પૈસા ઉપાડવા ગયા હતા ને આપણે કેટલા એટલા રૂપિયા ઉપાડીને આવ્યા છે. કેટલા છે? પચાસ સાઠ સિત્તેર ને એસી. આ એસી રૂપિયા આપણે ઉપાડી આવ્યા. એટલે હું ખોટું ખોટું કહું, એસી રૂપિયા આપણે નથી ઉપાડ્યા. ને આ જો આવડાને ઘરેડ આવે ચાલુ થઈ ગયા. ભા ભા. હવે એક ધારો આ જ રહે જ્યાં સુધી દેહમાં ન જાય ને ત્યાં સુધી. ને અમારા મમ્મી પાસે છે ને કિશુબેનના થોડાક લેવાના નીકળે છે. તો અમારે કિશુબેનની માંગણી જો, હું કિશુબેન કેટલા લેવાના છે?
બે હજાર.
હાલો મમ્મી આપી દો.
ખબર પડતી તો તો એ કે કયું નહીં ખબર નથી પડતી. એ તો એટલી તો ખબર પડે કે તે રૂપિયા છે એમ. ત્યાં જોવે પણ હું તો કોઈ સામું જો કોઈ લાગી ગયું ક્યાં જાઉં બાપા.
તો મિત્રો આપણને આપણા બાપુજીએ છે ને નાસ્તો આપી દીધો છે. હું નતો લેવા ગયો, મારા પપ્પા નીચે હતા ને લેવા. આ ચાઇનીઝ રોલ, આ સમોસા ને અમારે સચિંદર ખાય છે.
આલુ પૂરી.
શું ખાશે સચિંદર?
આલુ પૂરી.
આલુ પૂરી. અમારે નાસ્તાનો રોજ હોય, તમે જોયું ને, પહેલા દિવસે મેગી, બીજા દિવસે પાસ્તા, ત્રીજા દિવસે ઓલું કર્યું હતું. ને આ અમારી પાસે છે ચાઇનીઝ રોલ માંગે. ખાવ હોય ને તો બેન મંગવી લેવાય, તું તો મોટી છો હમેશ, તારે અમને એક એક દેવાનું હોય.
કેજો કેજો. હા, અમારે કિસ્સોનું સારું. આ અમારે છે ને, આ અમારે હું છોટા સની લેવાનું. એને છે ને આ ચટણી બહુ ભાવે. આજે હા તે ઈ તને આને આવે ને ઈ જ ભાવે. આ મંચુરિયન જેવી લાગે એટલે આ ઈ જ ખાય. આ સમોસું કેમ ખવાય કે તો શીખવાય તો ઓડિયન્સ ઓડિયન્સ ને ખાવું છે. સેજુ ઓડિયન્સ ને, સેજુ ઓડિયન્સ ને બતાય. તું તો તું તો નાની છો, તારું ક્યાં વધારે તૂટી ન જાય. હાલ હાલ રેસ કરીએ. ઓલા સમોસા કોણ ખાઈ ખાઈ લો તમે. હવે પેલા આ સમોસા, પછી આ તો હું ખાઈ.
તો મિત્રો આપણે જો ટેબલ લેવા આવ્યા હતા ને ટેબલ જો આ રીતનું છે કંઈક. આ કીબોર્ડ મૂકવાનું ને આ બે ખાના છે.
આ રીતનું આપણે ટેબલ લઈ લીધું. હવે આને ઘેરે પગાડવાનું છે. તો આપણે બાકડો લઈને ઘેરે આવી ગયા છીએ. જમવામાં છે આજ ઓળો, રોટલા, દૂધ ને મરચાં. ને આ બધા જોવે છે કોક ભાઈના બ્લોગ. અમારે કિશુબેને જોવે છે. આ હું માથામાં ફટકાણો ને એ જો મારી મમ્મી બ્લોગ જોવા માંડ્યા. તો હાલો હવે જમી લઈએ. તો આપણે બધી હાડી હકલી નાખીને જો આ રીતના આપણે હાડી હકલીને આમ ઢીગલો કરી દઈએ, પછી આ વી વીના બાંધા કરી દઈએ, તો પછી આમ બાંધી દઈએ. ને અત્યારે જો આ બે બેનો આપણા વ્લોગ જોવે છે. એ બે બેન થાકી ગયું, વાગી જશે અગિયાર, અગિયારમાં થોડીક જ વાર છે. જો હવે હું તમને બતાવું કેવી રીતના બાંધા કરી મારી મમ્મી.
બેન રૂડો રૂપાળું વડાપાઉં ખાય છે. અને દાંત કેટલા બધા કામ મેં કર્યું, કલર મારવા લાગ્યો, પછી બધા ધક્કા મેં ખાધા.
તો મિત્ર કામ થઈ ગયું છે બધું રેડી. ને આ બધા જો એક વાળવા માંડ્યું, આ અમારે છોટું પોતા મારવા માંડ્યા. ને આજ તો છે ને એવું લાગે કોને ખબર થાકી ગયા, કેમ કે આજથી જે બધો કામ ધંધો હતો ને આજથી ચાલુ થઈ ગયો, મશીનનું મુહૂર્તે કરી દીધું. તો આ વ્લોગ બસ અહીંયા સુધી જ હતો, આજનું એટલું જ હતું. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, આમને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો વિડીયો ગમ્યો હોય તો. હવે મળીએ છીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.